આણંદ શહેરમાં આવેલી આનંદાલય વિદ્યાલયનો વિવાદ કલેક્ટર કચેરીમાં પહોંચ્યો છે, જ્યાં આજે વાલીઓએ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને શાળા સામે કડક પગલાં ભરવાની માંગ કરી હતી. આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે આજે વાલીઓ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી આનંદાલય સ્કૂલમાં સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશનો ભંગ કરતા વાલીઓ પાસેથી પ્રવેશ ફોર્મના 500 રૂપિયા લેવામાં આવે છે. પ્રવેશ માટે નીતિ નિયમોનો ભંગ કરી વાલીઓ અને બાળકોનો લેખિત અને મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. તેમજ પ્રવેશ માટેના ફોર્મમાં અપમાનજનક પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમજ એફઆરસી દ્વારા નિર્ધારિત કરેલી ફી કરતાં વધુ ફી લેવામાં આવતી હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યારે આ મામલે વાલીઓએ આનંદાલય સ્કૂલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આજે અમે કલેક્ટર ઓફિસે આનંદાલય જેવી ખાનગી સંસ્થા દ્વારા લેવાતા મૌખિક અને લેખિત ઇન્ટરવ્યૂ જે લેવામાં આવે છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપેલ છે. બીજું કે કલેક્ટરશ્રીને અમે રજૂઆત એવી કરી છે કે કઠોરમાં કઠોર આમની સામે એક્શન લેવામાં આવે.
મારો સન હતો આનંદાલયમાં, જેનું મેં આરટીઈમાં ફોર્મ ભર્યું હતું. ફર્સ્ટમાં હતો, સેકન્ડમાં આવ્યો, ત્યારે પછી ત્યાંના લોકો મેન્યુપ્યુલેટ કરીને એમ કહે છે કે તમારા છોકરાના 2 માર્ક્સ, 4 માર્ક્સ એવા આવે છે, છોકરો ભણતો નથી, બરાબર. એટલે ગમે તે રીતના એલસી લેવાની વાત છે કે, એટલે મેં લઈ પણ લીધું પછી કંટાળીને. પણ વચલા ગાળામાં મારા છોકરાને અંદર ક્લાસની અંદર વાગ્યું હતું મોંમાં, તો 2 કલાક પછી મને ફોન આવ્યો કે બ્લડ બંધ નથી થતું સર, તમે આવો. તો તમે જ કહો કે અમે નાના જે ઘરના છે એને કોઈ ટ્રીટમેન્ટ નહીં આપવાની? ક્લાસની તો, આ સ્કૂલની તો બધી જ જવાબદારી આવે.
એ રીતે આનંદાલય નામની ખાનગી સ્કૂલે તમામ નિર્લજ્જતાઓ પાર કરીને તમામ સરકારી નિયમો તોડ્યા છે શિક્ષણ જગતના. અને તમે સાંભળ્યું હશે, આ વાલી છે, વાલીએ પોતાની વ્યથા આપની સમક્ષ રજૂ કરી છે. કઈ રીતે આરટીઈ હેઠળ જે એડમિશનો થયા હોય એમના વિરુદ્ધ ગરીબના બાળક વિરુદ્ધ ષડયંત્ર કરી એને સ્કૂલમાંથી એલસી લેવા પર કઈ રીતે મજબૂર કરવામાં આવે છે એ વ્યથા તમારી સમક્ષ આ વાલીએ મૂકી જ છે. અમે આજે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જે રીતે લેખિત મૌખિક ઇન્ટરવ્યૂ આનંદાલય લઈ રહ્યું છે તેના વિરુદ્ધમાં કઠોરમાં કઠોર કાર્યવાહી કરવામાં આવે. અમારી જાણકારી મુજબ આનંદાલયે પણ પોતાના લેટર પેડ પર સાંકેતિક ભાષામાં સ્વીકારી લીધું છે કે તે ફોર્મ ફીના 500 રૂપિયા લે છે, વાલીઓના ઇન્ટરવ્યૂ લે છે. પરંતુ તેમણે કહ્યું છે કે વાલીઓના ઇન્ટરવ્યૂ લઈએ છીએ અમે બાળકને સમજવામાં સહયોગ થાય માટે. જો આનંદાલય જેવી કોઈ સ્કૂલે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ ના માતાનો, માનનીય આદરણીય હીરાબાનો ઇન્ટરવ્યૂ લીધો હોત અને એમને પૂછ્યું હોત કે "What is your name?" તો મને લાગે છે કે આપણા વડાપ્રધાન શ્રી ભણી શક્યા ના હોત. એટલે એવી પરિસ્થિતિ ઊભી ના થાય એની માટે અમે બહુ જ શાંતિપૂર્ણ રીતે લોકશાહી ઢબે કહેવા માંગીએ છીએ કે આ નિર્લજ્જ સ્કૂલને તાત્કાલિક કઠોરમાં કઠોર પગલાં ભરીને ગરીબોને અને મધ્યમ વર્ગીયોને ન્યાય આપવામાં આવે. ભારત માતા કી જય, વંદે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.